આ વિડીયોમાં આપણે દ્વિઘાત સમીકરણ ઉકેલવા માટેની એક રીત જોઈશું, જેનું નામ છે પૂર્ણવર્ગની રીત. આ રીતથી આપણે કોઈ પણ દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવી શકીએ, કોઈ પણ દ્વિઘાત સમીકરણ. અને દ્વિઘાત સમીકરણ ઉકેલવા માટે જે સૂત્ર છે એ સૂત્ર પણ આ રીતથી જ મળ્યું છે. આપણે તે સૂત્ર કઈ રીતે મળે છે એ પછીના વિડીયોમાં જોઈશું. ધારો કે આપણી પાસે એક દ્વિઘાત સમીકરણ છે, એક્સ વર્ગ ઓછા ચાર એક્સ બરાબર 5. અહીં મેં જાણી જોઈને જગ્યા મૂકી છે. આપણે આ પહેલાના વિડીયોમાં જોઈ ગયા હતા કે જો સમીકરણની ડાબી બાજુ પૂર્ણ વર્ગ હોય તો તેનો ઉકેલ સરળતાથી મેળવી શકાય, અને આ રીતમાં આપણે ડાબી બાજુને પૂર્ણ વર્ગ બનાવવાનો પ્રયત્ન કરશું. તે માટે ગાણિતિક રીતે જે પણ ઉમેરવું પડે કે બાદ કરવું પડે તે પ્રમાણે આપણે કરીશું. આ ડાબી બાજુને પૂર્ણ વર્ગ બનાવવા માટે અહીં આપણી પાસે એવું પદ હોવું જોઈએ કે જેનું વર્ગમૂળ કરીને તેના બમણા કરીએ તો આપણને 4 મળે. હું તે અહીં સમજાવું છું કે ધારો કે આપણી પાસે એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા કોઈ સંખ્યા હોય તો તેને બરાબર એક્સ ઓછા એનો વર્ગ થવો જોઈએ. અહીં એ શું છે તે આપણે જાણતા નથી. આપણને દ્વિપદીના વિસ્તરણની ખબર છે, માટે અહીં લખીએ એક્સ વર્ગ ઓછા ટુ એ એક્સ વત્તા એનો વર્ગ. અહીં આ જે માઇનસ ચાર એક્સ છે તે આ ટુ એ એક્સ ને બરાબર છે અને આ પ્રશ્નાર્થ ચિહ્ન છે તેને બરાબર એનો વર્ગ છે. હવે જો ટુ એ બરાબર માઇનસ ચાર હોય તો તેનો અર્થ છે કે એની કિંમત માઇનસ બે હશે, કારણ કે માઇનસ બે ગુણ્યા બે કરીએ તો આપણને માઇનસ ચાર મળે, અને જો એની કિંમત માઇનસ બે હોય તો એનો વર્ગ કરવાથી આપણને મળશે 4. બીજી રીતે પણ સમજીએ કે અહીં જે સહગુણક છે તેના અડધા કરીએ તે થશે માઇનસ બે, એ બરાબર માઇનસ બે, જે આ પ્રમાણે જ છે, અને તેનો વર્ગ કરીએ તો તે થશે પ્લસ ચાર. માઇનસ બે નો વર્ગ કરવાથી આપણને પ્લસ ચાર મળે છે. હવે આ સમીકરણ છે, સમીકરણમાં કોઈ પણ ફેરફાર કરીએ એ બંને બાજુ થવું જોઈએ. પહેલા આપણી પાસે હતું કે એક્સ વર્ગ ઓછા ચાર એક્સ બરાબર 5, પણ હવે જો એક્સ વર્ગ ઓછા ચાર એક્સમાં આપણે 4 ઉમેર્યા તો તે હવે 5 ને બરાબર રહેશે નહીં, તે 5 વત્તા 4 બરાબર થશે. અહીં આપણે ડાબી બાજુના પદને પૂર્ણ વર્ગ બનાવવા માટે 4 ઉમેર્યા, તેથી સમીકરણમાં બીજી બાજુ પણ 4 ઉમેરવા પડે. તેને અહીં ફરીથી લખીએ કે એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા ચાર બરાબર 9. આમ ડાબી બાજુ જે સમીકરણ છે તેને પૂર્ણ વર્ગ બનાવવા માટે આપણે બંને બાજુ 4 ઉમેર્યા. હવે શું થશે? આપણે તે અગાઉ જોઈ ગયા છીએ કે એવી કઈ બે સંખ્યા છે જેનો ગુણાકાર કરવાથી આપણને પ્લસ ચાર મળે અને સરવાળો કરવાથી માઇનસ ચાર. તે સંખ્યા છે માઇનસ બે. તેથી આપણે અહીં લખી શકીએ કે એક્સ ઓછા બે ગુણ્યા એક્સ ઓછા બે. આ બહુપદીના આપણને અહીં બે અવયવ મળ્યા અને તેને બરાબર 9, અથવા આમ પણ લખી શકીએ કે એક્સ ઓછા બેનો વર્ગ બરાબર 9. હવે બંને બાજુ વર્ગમૂળ લઈએ, તેમ કરવાથી આપણને મળશે એક્સ ઓછા બે બરાબર પ્લસ ઓર માઇનસ 3. બંને બાજુ બે ઉમેરતા તે થશે એક્સ બરાબર 2 પ્લસ ઓર માઇનસ 3, અને તેમ કરવાથી આપણને જવાબ મળશે એક્સ બરાબર બે વત્તા ત્રણ કરવાથી પાંચ મળે, અથવા બે ઓછા ત્રણ કરીએ તો એક્સ બરાબર મળશે માઇનસ એક. આ પ્રશ્નને આપણે પૂર્ણવર્ગની રીત કર્યા વગર પણ ઉકેલી શકીએ. હું અહીં તે દર્શાવું છું કે એક્સ વર્ગ ઓછા ચાર એક્સ બરાબર પાંચ. બંને બાજુથી પાંચ બાદ કરીએ તો આપણને મળશે એક્સ વર્ગ ઓછા ચાર એક્સ ઓછા પાંચ બરાબર ઝીરો. હવે એવી બે સંખ્યા શોધીએ કે જેનો ગુણાકાર માઇનસ પાંચ થાય અને સરવાળો કરવાથી માઇનસ ચાર મળે, તો તે સંખ્યા થશે માઇનસ પાંચ અને પ્લસ એક. માટે તેના અવયવ થશે એક્સ ઓછા પાંચ ગુણ્યા એક્સ વત્તા એક બરાબર ઝીરો. તેથી આપણા ઉકેલ થશે એક્સ બરાબર પાંચ અથવા એક્સ બરાબર એક. જુઓ, અહીં પણ આપણને તે જ જવાબ મળેલ છે. આમ આ રીતથી આપણને ઝડપથી જવાબ મળ્યો. પણ પૂર્ણવર્ગની રીતનો ફાયદો એ છે કે તમે કોઈ પણ પ્રકારના સમીકરણનો ઉકેલ પૂર્ણવર્ગની રીતથી શોધી શકશો. જે સમીકરણના આ રીતે અવયવ ન પડતા હોય તે પ્રકારના દાખલા પણ તમે પૂર્ણવર્ગની રીતે ઉકેલી શકો. આપણે વધુ એક ઉદાહરણ લઈને તે સમજીએ. ધારો કે હવે આપણી પાસે છે 10 એક્સનો વર્ગ ઓછા 30 એક્સ ઓછા આઠ બરાબર ઝીરો. તમે જોઈ શકો છો કે દરેક પદ બે વડે વિભાજ્ય છે, તેથી બંને બાજુ બે વડે ભાગીએ અને તેમ કરવાથી આપણને હવે મળે છે પાંચ એક્સનો વર્ગ ઓછા 15 એક્સ ઓછા ચાર બરાબર ઝીરો. હવે આપણી પાસે અહીં એક્સ વર્ગનો સહગુણક પાંચ છે. આપણે તેના અવયવ પાડીને પણ તેનો ઉકેલ મેળવી શકીએ, પણ તેમ કરવાને બદલે હું અહીં પૂર્ણવર્ગની રીતનો ઉપયોગ કરું છું. તે માટે હું અહીં દરેક પદને પાંચ વડે ભાગીશ. આપણે ઉપર જે પ્રશ્ન આપેલ છે તેમાં પણ પહેલેથી જ દરેક પદને 10 વડે ભાગીને આપણે તે કરી શક્યા હોત. ચાલો તો હવે દરેક પદને પાંચ વડે ભાગીએ. બંને બાજુ પાંચ વડે ભાગતા અહીં થશે એક્સનો વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા ચારના છેદમાં પાંચ બરાબર ઝીરો. અહીં દરેકને પાંચ વડે ભાગવાથી આપણને એક્સ વર્ગનો સહગુણક એક અથવા માઇનસ એક હોય તેવું પદ મળે. પણ જુઓ, તેમ કરવાથી અહીં અચળ પદ માઇનસ ચારના છેદમાં પાંચ મળે છે. હવે એવી બે સંખ્યાઓ વિશે વિચારીએ કે એમનો ગુણાકાર માઇનસ ચારના છેદમાં પાંચ થાય અને સરવાળો કરવાથી માઇનસ ત્રણ મળે, તો તે વિચારવું થોડું અઘરું થઈ જશે. માટે અહીં લખીએ કે અહીં અવયવની રીત અવયવની રીત અઘરી થશે, તેથી હવે તેને પૂર્ણવર્ગની રીતે ઉકેલીએ. તેમાં પણ અલગ અલગ રીતે કરી શકાય. હું અહીં તે દર્શાવું છું. પહેલા બંને બાજુ આપણે 4ના છેદમાં 5 ઉમેરીએ અને તેથી આપણને મળશે એક્સ વર્ગ ઓછા 3 એક્સ. અહીં આ પદ દૂર થઈ જશે, આપણે અહીં થોડી જગ્યા મૂકીએ, બરાબર 4ના છેદમાં 5. હવે આગળ આપણે જોયું હતું તે મુજબ બરાબરની ડાબી બાજુ આપણે પૂર્ણવર્ગ ત્રિપદી મેળવીએ. તે માટે આ જે -3 છે તેના અડધા કરીએ, તેના અડધા થશે -3ના છેદમાં 2. હવે અહીં એનો વર્ગ જોઈએ છે, -3ના છેદમાં 2નો વર્ગ કરતા આપણને મળશે પ્લસ 9ના છેદમાં 4. વધુ સાદુરૂપ આપીએ. અહીં આપણે ડાબી બાજુ 9ના છેદમાં 4 ઉમેર્યા છે, તેથી જમણી બાજુ પણ 9ના છેદમાં 4 ઉમેરીએ. માટે હવે આપણી પાસે છે એક્સ વર્ગ ઓછા 3 એક્સ વત્તા 9ના છેદમાં 4 બરાબર, આ બંને અપૂર્ણાંકોનો સરવાળો કરવા માટે 5 અને 4નો લસા લઈએ, જે થશે 20. તેથી અહીં છેદમાં 20 લાવવા માટે 4 સાથે ગુણાકાર, અંશને પણ 4 સાથે ગુણીએ તો તે થશે વત્તા છેદમાં અહીં પણ 20 લાવવા 4 ગુણ્યા 5, માટે અંશમાં પણ 5 સાથે ગુણીએ, 9 ગુણ્યા 5, જે થશે 45. વધુ આગળ જોઈએ. હવે બંનેનો છેદ સમાન છે, માટે અંશનો સરવાળો કરીએ. 45 વત્તા 16, જે થશે 61. તેથી અહીં લખીએ એક્સ વર્ગ ઓછા 3 એક્સ વત્તા 9ના છેદમાં 4 બરાબર 61ના છેદમાં 20. જુઓ, અહીં સંખ્યાઓ અઘરી થતી જાય છે, પણ પૂર્ણવર્ગની રીતનું આ જ મહત્વ છે. આપણી પાસે ડાબી બાજુનું જે પદ છે તે પૂર્ણવર્ગ છે, તેથી તેને આ રીતે લખી શકાય કે એક્સ ઓછા 3ના છેદમાં 2નો વર્ગ. -3 દ્વિતીયાંશને -3 દ્વિતીયાંશ સાથે જ ગુણતા, -3 દ્વિતીયાંશને -3 દ્વિતીયાંશ સાથે ગુણીએ તો આપણને મળશે 9ના છેદમાં 4 અને -3 દ્વિતીયાંશમાં -3 દ્વિતીયાંશ ઉમેરતા આપણને મળે -3, જેને બરાબર થશે 61ના છેદમાં 20. બંને બાજુ વર્ગમૂળ લેતા આપણને મળે એક્સ ઓછા 3ના છેદમાં 2 બરાબર પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 61ના છેદમાં 20. હવે બંને બાજુ 3ના છેદમાં 2 ઉમેરીએ, માટે તે થશે એક્સ બરાબર 3ના છેદમાં 2 પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 61ના છેદમાં 20. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. આપણી પાસે છે 3 ભાગ્યા 2, પહેલા પ્લસ કરીએ, માટે વત્તા વર્ગમૂળમાં 61 ભાગ્યા 20, જેનો જવાબ મળશે 3.246. પાછળ પણ વધુ અંક છે, પણ આપણે જવાબ લઈશું 3.246.
3.246. હવે આ જ બાબત આપણે માઇનસ માટે કરી જોઈએ. તે માટે ઉપરનો જ જવાબ લઈએ અને અહીં જે પ્લસ છે તેની જગ્યાએ માઇનસ લઈએ. તેમ કરવાથી હવે આપણે માઇનસ માટે જોઈએ. ઉપરનો જ જવાબ લઈએ અને જ્યાં પ્લસ છે તેની જગ્યાએ માઇનસ મૂકીને આપણને મળે છે -0.246. તેથી અહીં અથવા કરીને લખીએ -0.246. હવે આપણા આ જે બે જવાબ છે તેમાંથી કોઈ એકને આપણા સમીકરણમાં મૂકીને ચકાસી લઈએ. આ જે છેલ્લો જવાબ મળે છે તેનો વર્ગ કરીએ. અહીં એક્સનો વર્ગ છે, ઓછા 3 ગુણ્યા ફરીથી જવાબ લઈએ અને ઓછા 4 ભાગ્યા 5 કરવાથી આપણને મળે છે 0. તમે જોઈ શકો છો કે અહીં જમણી બાજુ 0 છે. આમ આપણો જવાબ સાચો છે. આમ પૂર્ણવર્ગની રીતે આપણે ગમે તેવા જટિલ દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવી શકીએ.